જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો આપણે આવી ગયા આપણે સવાર સવારમાંથી આપણી ગૌશાળામાં અને વહેલા ઉઠીને બધું કામ કરી અને આજે આપણે બહાર નીકળી જવાના છે. તો આજે છે આપણે પૂનમ, તો બધાને પૂનમની શુભકામનાઓ. અને જો આપણી ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ખાય છે, ગાયોને નાખી લીધું અને પાણી પણ પાવાના છે. અને આજ અમે બહાર જવાના છે અને ક્યાં જાય અને વિડીયામાં બન્યા રહેજો અને જોવા જેવો વિડીયો આવશે અને મસ્ત મજાના મોટા ધામના તમને પણ દર્શન થશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો સવાર સવારમાંથી આપણી ગાયોના તમે બધાએ દર્શન કરી લ્યો. અને રામ હજી એની મમ્મા પાસે બાંધ્યો છે અને જમના એને લાડ કરે છે. અને વાં આપણું ગમતું છે અને અહીંયા આપણી ગૌરી જો પાણો સાટે છે, મસ્ત મજાનો પાણો જો રાખ્યો. થોડાક દી અહીં હોય ને થોડાક દી વાં હોય ને આપણે ટાબરિયા પણ ખાય છે. અને આપણે તો જો આપણી માતાજીને સાંદલાન થઈ ગયા છે અને માતાજીને કંઈ તમારે કોઈને સંદેશો દેવો હોય તો દઈ દો. અને અમે જાય છે હવે સાંદલા કરી દીધા આપણી માતાજીને અને હવે આપણે નીકળીએ, જવાનું છે ને વિડીયામાં બન્યા રહેજો.
ટ્રાફિક બહુ છે.
મને તો જાત્રાળુ
છે, એમાં છોકરી છે જરા. ત્યારે હું
છોકરી
પૂગી ગઈ જાત્રા અહીંયા. ઉંદર આવે.
ઈ ક્યારે?
તો જો આપણે દ્વારકા આવ્યા છે ને આજ પૂનમ છે અને ટ્રાફિક એ બહુ છે. જો તો પબ્લિક માતી નથી કીમડી, એ પગ દેવાની જગ્યા નથી. આજે દ્વારકા આવ્યા અમે દર્શન કરવા, કાનોડાને મળવા. અને આજ પાછી હનુમાન જયંતિ છે અને બધા ગોમતીના કાંઠે નાય છે અને ટ્રાફિક એ બહુ છે અને બધા જો નાવા આવ્યા છે. નાઈને પછી એને આપણે કાનોડાના દર્શન કરશું. અને જો ગોમતી ભરપૂર, અહીંયા દીવા છે બધા, એક અમે દીવો લીધો અને હવે નદીમાં તણવી દેશું.
ફોન બહુ
તો જો આપણે બધા દર્શન કર્યા દ્વારકા અને હવે આપણે આવ્યા રૂક્ષ્મણીએ. રૂક્ષ્મણીએ તો આવવું જ પડે, તો જ આપણી શું કહેવાય પૂનમ વધે. તો હાલો આપણે રૂક્ષ્મણી માના જઈને દર્શન કરીએ અને પછી આપણે ઘર તરફ નીકળવાનું છે. અને અત્યારે વાગ્યા છે 11 વાગી ગયા છે. ગાયો પણ આપણી રાહ જોતી હશે, ક્યાં આવી ગઈ હોવાનું મૂકી. તો બાઈઓ જો ગાય નાખવાનું દાન કરે છે.
નાખી દો તમે, નાખી દો ને ગાય નહીં તમે ઉભા એમ મારું.
દેખાઈ ગયું. તો જો આ રૂક્ષ્મણી મંદિરે આપણે દર્શન કર્યા છે અને અહીંયા બધા જો પ્રસાદી ધરે છે અને આવી રીતના બધા રૂક્ષ્મણી પ્રસાદી ધરે આપણે. થયો તો જો મહારાષ્ટ્ર, આપણું મહારાષ્ટ્રનું મેદાન છે. હા, તો જો દ્વારકાની અંદર આપણે ભડકેશ્વર દાદાનું મંદિર આવેલું છે, તો અમે અહીંયા આપણે દર્શન કરવા અત્યારે આવ્યા છે અને મસ્ત હે જો. તો બધી માજીઓ જો, મેં પણ હે ને માજીઓ આરે હે ને 12 પૂનમ ભરવાનું વિચાર્યું છે. તો આપણે એક પૂનમ ફાઇનલ ભરાઈ ગઈ છે અને બીજી જો હવે ભગવાન છે દ્વારકાધીશની હુકમ, તો આ ડોહી ભેગી પણ મેં પણ પૂનમ ભરવાનું ચાલુ કર્યું છે આજથી. તો બધા વિડીયામાં બન્યા રહેજો. ચારેકુમ દરિયો છે આપણે અને અંદર મંદિર આવેલું છે, ભડકેશ્વર દાદા કહેવાય. ચારે બાજુ જો દરિયો ઘૂંકવાટ મારે છે, કેટલો મસ્ત દરિયો લાગે છે. તો કોઈ ડોસીઓને હું ફોટાને પાડતા ના આવડે એટલે ફોટા બોટાને કાંઈ પડે નહીં આપણાથી. વિડીયો બનાવેલા હું કહું. બહુ મસ્ત મંદિર આવેલું છે. હું તો પહેલી વાર જ આવી, આપણે કોઈ દિવસ આવ્યા નથી.
શંકર ને પાર્વતી ને ગણેશજી ને બધા છે. બહુ મસ્ત ધામ છે, આવ્યા જેવું છે. તો જો આજે આપણે બધી માજીને ને આપણે હે ને ભડકેશ્વરમાં ના દાદાના દર્શન કરવા આવ્યા છે અને બધા હે ને ફોટોગ્રાફીમાં ઊભી ગયા છે ને આપણે અત્યારે એના ફોટો પાડવાનો છે અને દરિયાની મોજ માણે.
બધા બધા આંબા કોરી ગયા, જ્યાં બધા જતા આંબા કોરી ગયા.
જો આપણે ઘરે આવી ગયા ને આપણી માવડી રાહ જોઈને બેઠી છે ને કે મને મારા હારું હું લઈ આવી, દ્વારકા ગઈ હતી, હું કોઈ તમારા માટે પ્રસાદ લઈ આવી, તો આપણે એમને આપી દઈએ. જો કેમ કરે ટાબરિયા, તો બધાને પ્રસાદ આપી દઈએ. અને આપણી ગાયો અત્યારે બધી કંઈક બેઠી છે જો. અને આ ટાબરિયા જો કેમ કરે, હું લાવી હું લાવી એમ કે આમાં આવી આવ્યું આવ્યું.
તો અત્યારના વાગી ગયા 6:30 ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગાયો બધી અત્યારે ઊભ્યું છે અને બધું મસ્ત મજાની ઊભી છે અને આપણા ગોપુ એક બેઠા છે અને અહીંયા ગોરેલ ઊભી છે. અને આપણે આજ ગયા હતા દ્વારકા, દ્વારકા ગયા હતા અને આટલી ભીડભાડ હતી વાત જ ના પૂછો, પણ આટલી મજા આવી. અને આજે પેલી પૂનમ આપણે ચૈતર મહિનાની મસ્ત મજાની પૂનમ હતી. બે જગ્યાએ પૈતરું પાયા, બે જગ્યાએ પીપળાએ પાણી રેડ્યું છે. રામ મંદિરે ગયા, રામધૂન અખંડ હાલતી હોય ને ત્યાં રામ મંદિરે દર્શન કર્યા, વાસુદેવના મંદિરે દર્શન કર્યા, રૂક્ષ્મણી માએ ગયા અને પછી ગયા આપણે ભડકેશ્વર દાદાએ. તો આવું બધું એન્જોય કર્યો ને આજે બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો. અને આપણે વિચાર હે કે આપણે 12 પૂનમ ભરવી છે, બાકી તો જેવી દ્વારકાધીશની મરજી.